બોડેલી લાઈવમાં આપનું સ્વાગત છે. જેતપુર પાવી તાલુકાના કલારાણી પ્રાથમિક આરોગ્ય કેન્દ્ર પાછળ કચરાના ઢગલામાંથી એક નવજાત શિશુ મળી આવ્યું છે, બાળકી મળી આવી છે. દવાખાનાના સ્ટાફ દ્વારા એની માવજત કરી એકસો આઠ મારફતે એની વધુ સારવાર માટે એની પ્રક્રિયા પણ કરવામાં આવી છે. કલારાણીમાં આ પ્રકારનું બાળક નવજાત શિશુ મળી આવતા ચકચાર મચી ગઈ છે. આમ તો છોટાઉદેપુર જિલ્લામાં આવી ઘટનાઓ નથી બનતી હોતી, છેલ્લા ઘણા લાંબા સમયથી એવું કંઈ જોવા મળ્યું નથી, પરંતુ આ ઘટના લીધે ચકચાર મળી. ડૉક્ટર શું કહે છે?
હું ડૉક્ટર પંકજ રાઠવા, પ્રાથમિક આરોગ્ય કેન્દ્ર કલારાણી ખાતે મેડિકલ ઓફિસર ઓફિસર તરીકે ફરજ બજાવું છું. અત્યારે પ્રાથમિક આરોગ્ય કેન્દ્રની નવી બિલ્ડિંગનું કામગીરી શરૂ હોવાથી પેટા આરોગ્ય કેન્દ્ર કલારાણી ખાતે બધી કામગીરી અત્યારે ચાલુ છે. અત્યારે સવારમાં એક વ્યક્તિ દ્વારા જાણવા મળેલ કે પેટા આરોગ્ય કેન્દ્રની પાછળના ભાગ પાછળના ભાગે કચરામાં કોઈ નવજાત જીવિત બાળક મૂકીને કોઈ ચાલ્યું ગયેલું છે. તો ખબર મળતા અમે તપાસ કરી અને બાળકને જે પ્રાથમિક સારવાર આપવાની થાય એ આપી અને પોલીસને જાણ કરેલ હતી. ત્યારબાદ બાળકને આગળ વધુ સારવાર માટે છોટાઉદે છોટાઉદેપુર ડિસ્ટ્રિક્ટ હોસ્પિટલમાં રિફર કરેલ છે અને આગળની તપાસ પોલીસ અત્યારે કરી રહી છે.
પેલા એક વાર ઉચકી લો.
એક વખત લીલે રક્ષા.
ચોખ્ખી જગ્યાએ લઈ આવો.
ધીરે ધીરે. આર્યા કીડા, આર્યા આર્યા પકડ વેલી રક્ષા, આર્યા પકડ. છોકરી છે લક્ષ્મી.
છોકરી છે બચારી.
આર્યા જરે ઉચકી લે, ઉચકી લે રક્ષા, અહીંયાથી ઉચકી લે.
પેલ બાજુના પગે હશે, જો પેલ બાજુના પગે, આ બાજુના પગે છે આર્યા.
આ આ હાઈસ્કૂલની છોકરી છે કોઈ.
આ બધું હું કાંઈ હેઠું નાખી દીધું.
છોકરી છે.
નીચું કરો સેજલબેન, નહીં પાકશે. નીચું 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 ખેંચા. શરમ નહીં આવી હે એને. અલા આ આ આ જો આ જો.
ચીને હાવ.
પહેલેથી ની સુવિધા કરે.
આ બધા મકોડા તરડે ને જીવે એ.
છોરી હો બચારી કેટલી.
જો આપે બોડેલી યુટ્યુબ ચેનલ સબસ્ક્રાઈબ ન કરી હોય તો સબસ્ક્રાઈબ કરી બેલ આઇકન જરૂર દબાવશો.